તમે બિઝનેસમેન તરીકે જવા ઈચ્છતા હો અને એમ કહો કે અમેરિકામાં કોઈ કોન્ફરન્સમાં ભાગ લેવા જવું છે અને બિઝનેસના અર્થે જવું છે, તો પણ તમને B1ને બદલે B1 અને B2 બે વિઝા સાથે આપશે, કારણ કે આ બે વિઝા ઉપર જે કાર્યો કરી શકાય, જે સ્ટેટસ પ્રાપ્ત થાય છે, એ એક સરખું હોય છે. Khabarchhe ને દર્શક મિત્રો, ડૉક્ટર સુધીર શાહ એડવોકેટના નમસ્તે. આજે 20મી જુલાઈ 2025 છે અને હું તમને અમેરિકાના વિઝા વિશે જાણકારી આપવા ફરી પાછો હાજર થયો છું. દર્શક મિત્રો, ગયા વખતે એટલે કે 10મી જુલાઈના દિવસે મેં તમને B1 વિઝાના ઇન્ટરવ્યૂમાં કેવા સવાલો પૂછવામાં આવી શકે એ સવાલો જણાવ્યા હતા અને કહ્યું હતું કે આવતા વખતે હું તમને B2 વિઝાના ઇન્ટરવ્યૂમાં કેવા સવાલો પૂછવામાં આવશે એ જણાવીશ. તો B1 અને B2 visa એક સામટા આપવામાં આવે છે. તમે જો ટુરિસ્ટ તરીકે જવા માગતા હો અને B2 વિઝાની અરજી કરો અને અરજીપત્રકમાં લખો કે તમારું અમેરિકા જવાનું કારણ એક ટુરિસ્ટ તરીકે છે, તો પણ તમને વિઝા જે આપશે એ B1 B2 આપશે. તમે બિઝનેસમેન તરીકે જવા ઈચ્છતા હો અને એમ કહો કે અમેરિકામાં કોઈ કોન્ફરન્સમાં ભાગ લેવા જવું છે અને બિઝનેસના અર્થે જવું છે, તો પણ તમને B1ને બદલે B1 અને B2 બે વિઝા સાથે આપશે, કારણ કે આ બે વિઝા ઉપર જે કાર્યો કરી શકાય, જે સ્ટેટસ પ્રાપ્ત થાય છે, એ એક સરખું હોય છે. સરખું એટલે લગભગ એક સરખું હોય છે, એટલે તમને આ બે વિઝા સાથે આપવામાં આવે છે. અને હવેથી જો કોન્સ્યુલર ઓફિસરને એવું જણાય કે તમે ફરી પાછા અમેરિકા જવાના છો, એક કરતાં વધારે વાર જશો, તો એ તેઓ તમને 10 વર્ષના multi entry B1 B2 visa આપે છે. B2 visa એટલે કે ટુરિસ્ટો માટેના વિઝા. તમે અમેરિકામાં ફરવા જવા ઈચ્છતા હો કે ત્યાં રહેતા તમારા કોઈ સગાવાલાને મળવા જવા ઈચ્છતા હો કે પછી કંઈ માંદગીની સારવાર કરવા માટે જતા હો, તો તમે ટુરિસ્ટ વિઝાની B2 વિઝાની અરજી કરો છો. અને જ્યારે આ વિઝા લેવા કોન્સ્યુલેટમાં જાઓ છો ત્યારે કોન્સ્યુલર ઓફિસરો તમને જે સવાલો પૂછે છે એ કેવા હોઈ શકે એ હું તમને હવે જણાવીશ. પણ એક વાત યાદ રાખજો, તમારે કોન્સ્યુલેટમાં જતાં ગભરાવવાની જરૂર નથી. ગયા વખતે કહ્યું એ મુજબ કોન્સ્યુલર ઓફિસરો તમારા દુશ્મન નથી, તેઓ તમને વિઝા આપવા માટે આવેલા છે.
એવું ફક્ત એટલું જ જાણવા માગે છે કે તમે ખરેખર ત્યાં ટુરિસ્ટ તરીકે જવા માગો છો કે ટુરિસ્ટ છો એવું બહાનું કાઢીને ત્યાં જઈને પછી કાયમ રહેવા માગો છો કે પછી ત્યાં કોઈ નોકરી કરવા માગો છો. એટલે જો તમે સાચા અર્થમાં એક ટુરિસ્ટ હશો, અમેરિકામાં ફરવા માટે જ જવા ઈચ્છતા હશો, ત્યાં રહેતા તમારા સગાવાલાઓને મળવા માટે જ જવા ઈચ્છતા હશો, તો તમારે ગભરાવાની કંઈ જ જરૂર નથી. અને તમે જ્યારે ઇન્ટરવ્યૂ આપવા જાઓ ને ત્યારે કપડાનો ઠઠ્ઠારો કરીને નહીં જતા. અરે ઘણા લોકો તો છે ને કમીઝના બટન ખુલ્લા રાખે, હાફ પેન્ટ પહેરીને જાય. આ બધું સારું ના કહેવાય. એટલે એક સાદા વ્યવસ્થિત કપડાં પહેરીને જજો. લેડીઝોએ દાગીનાનો ઠઠારો પણ નહીં કરવો જોઈએ, નહીં તો શું થાય કે કોન્સ્યુલર ઓફિસરની નજર તમારા દાગીના ઉપર જાય અને પછી એ ભૂલ કરી બેસે અને કદાચ તમારા વિઝા નકારે. આથી તમે જ્યારે વિઝા આપવા જાઓ ત્યારે પ્રફુલ્લિત વદને જજો, ચિંતા કરતા નહીં, મોઢા ઉપર ચિંતા લાવતા નહીં, ભય દેખાવો ન જોઈએ. ઓફિસરો તમારા દુશ્મન નથી એ વારંવાર યાદ રાખજો અને ઓફિસરની આંખમાં આંખ મેળવીને વાત કરજો અને કપડાં વ્યવસ્થિત પહેરજો. તમે જો અંગ્રેજી ભાષા જાણતા હો તો અંગ્રેજી ભાષામાં જ ઇન્ટરવ્યૂ આપજો, એ તમારા હિતમાં છે. કારણ કે અંગ્રેજીમાં જો તમે ઇન્ટરવ્યૂ આપશો તો તમે અને કોન્સ્યુલર ઓફિસરો એકબીજાની જોડે સંકળાયેલા રહેશો. જો ગુજરાતીમાં કે હિન્દીમાં કે મરાઠીમાં જો ઇન્ટરવ્યૂ આપશો તો વચ્ચે ઇન્ટરપ્રિટર રહેશે અને તમે કંઈક બોલો અને એ કંઈક સમજાવે કે ઓફિસર કંઈ સવાલ પૂછે અને એ તમને કંઈક પૂછે તો એમાં ઘણો ફરક પડી જાય. એટલે બની શકે તો અંગ્રેજીમાં જ ઇન્ટરવ્યૂ આપજો. હવે તમને સવાલ પૂછવામાં આવશે કે તમે અમેરિકા શા માટે જવા ઈચ્છો છો, ત્યાં શું જોવાના છો, ક્યાં રહેશો, કેટલા દિવસ ત્યાં રહેવા માગો છો, કેટલો ખર્ચો આવશે, આ પહેલાં તમે અમેરિકામાં ગયા છો, વિઝાની અરજી કરેલી છે, અમેરિકા સિવાય બીજા કોઈ દેશમાં ગયા છો, કોઈ દેશના વિઝાની અરજી કરેલી છે, કેનેડાના પીઆરની અરજી કરેલી છે, તમે અમેરિકામાં શું શું જોશો. હવે એ જે સ્થળો હોય તમે દેખો તો એના વિશે પણ થોડી ઘણી જાણકારી રાખજો, જેથી તમને એના વિશે કંઈ પૂછવામાં આવે. દાખલા તરીકે એમ કહો કે મારે ન્યુયોર્કમાં મેટ્રોપોલિટન મ્યુઝિયમ ઓફ આર્ટ જોવા જવું છે, તો એમાં તમે શું જોશો, તમે કેમ એનું નામ દઈને એ જોવા ખાસ જવા માગો છો? તો એ તમારે કહેવું જોઈએ કે ભાઈ ત્યાં આગળ છે ને અમારા ગુજરાતનો એક ઝરૂખો મૂકવામાં આવ્યો છે, મારે એ જોવા જવું છે. આવું કંઈક પણ તમે ખાસ કહેશો ને તો એ ઓફિસરને વિશ્વાસ બેસશે કે તમે ખરેખર એક પ્રવાસી તરીકે અમેરિકા જવા માગો છો. તેઓ તમને પૂછશે કે તમારો ખર્ચો કેટલો આવ્યો, એ કોણ આપશે, તમે અહીંયા શું કરો છો?
તેઓ પૂછશે કે તમે પાછા આવશો એની ગેરંટી શું? મને એક એવું સબળ કારણ આપો જે દર્શાવી આપે કે તમને અમેરિકામાં રહેવા માટે જેટલો સમય આપ્યો હોય એ પૂરો થતાં તમારા દેશમાં પાછા ખેંચી લાવશે. તો તમારે તમારું અહીંયાનું રહેઠાણ દેખાડવું જોઈએ, તમારે અહીંયા રહેતા મા બાપ કે સંતાનો કે બીજા કોઈ સગાવાલાઓ દેખાડવા જોઈએ, તમારો અહીંયા સારો બિઝનેસ હોય, નોકરી હોય તો એ દેખાડવી જોઈએ. અને એ પણ દેખાડવું જોઈએ કે અમેરિકામાં તમારું કોઈ નથી, અને કોઈ હોય પણ ખરું તો કહેજો કે ભાઈ એ છે પણ હું એને કંઈ ત્યાં રહેવા નથી માગતો, એટલે અને જો મારે રહેવા માગવું હોત કાયમ તો હું એને કહેતા કે મારા માટે ઇમિગ્રન્ટ વિઝાનું પિટિશન દાખલ કર. આમ ભયમુક્ત થઈને તમે વિઝાના ઇન્ટરવ્યૂમાં જજો. બીજું કે તમે જ્યારે અમેરિકાના ટુરિસ્ટ વિઝાની અરજી કરો છો ત્યારે તમારે એ દેખાડી આપવાનું રહે છે કે તમે ખરા અર્થમાં ટુરિસ્ટ છો, તમારી આગળ અમેરિકા જવા આવવાનો, રહેવા ખાવાનો અને પરચુરણ ખર્ચ કરવાનો પૈસાની પૂરતી સગવડ છે, તમારો અમેરિકામાં કાયમ રહેવાનો કે ત્યાં ગેરકાયદેસર નોકરી કરવાનો ઈરાદો નથી, અને તમારા પોતાના દેશમાં તમારા કૌટુંબિક અને નાણાકીય સંબંધો એટલા ગાઢ છે કે એ સંબંધો તમને પાછા તમારા દેશમાં ખેંચી લાવશે. આ ચાર ચીજો તમે દેખાડશો તો તમને વિઝા જરૂરથી આપવામાં આવશે. પણ હવે પ્રોબ્લેમ એ છે કે એ લોકો તમને બોલવા નથી દેતા, એ લોકો તમને જે સવાલો પૂછે એના જ તમારે જવાબો આપવાના રહે છે. પણ એ જવાબો તમે એવી રીતે આપજો, જવાબો ટૂંકા અને ટચ હોવા જોઈએ પણ સંપૂર્ણ હોવા જોઈએ. એટલે એવી રીતે તમે જવાબો આપજો કે જેમાં બધી વાત તમે કહી શકો, પણ બહુ લાંબુ લેક્ચર નહીં આપતા. તમે જો સાચું બોલવાના હશો તો તમારે કંઈ ગોખવાની જરૂર જ નથી. તમને આવા બધા, તમે એક ટુરિસ્ટ છો એ તમારે પુરવાર કરવું પડશે. તમારી આગળ અમેરિકા જવા આવવાના પૈસાની બંદોબસ્ત છે એ દેખાડવું પડશે. તમને પૂછશે કે કોણ પૈસા આપવાનું છે, તો કે હું આપવાનું છે, કે મારો ફાધર આપશે, કે મારો ફલાણું આપશે. તો એ વ્યક્તિ શું કરે છે, તમે શું કરો છો એ દેખાડવું પડશે. હા, તમે દસ્તાવેજો સાથે લઈ ગયા હો તો એ દેખાડવાની ઉતાવળ નહીં કરતા. ઓફિસર માગે, કહે કે મને એના પુરાવાઓ દેખાડો કે દસ્તાવેજો દેખાડો, તો તમે એ દસ્તાવેજો એમને દેખાડજો. બાકી નહીં તો એ લોકોને એમ થશે કે તમે દસ્તાવેજો બનાવટી તૈયાર કરેલા છે એટલે ખાસ દેખાડવા માગો છો, તો એ દેખાડવાની ઉતાવળ નહીં કરતા. એટલે ટુરિસ્ટ તરીકે અમેરિકામાં જવું બહુ સારું છે, બહુ સારો દેશ છે, ત્યાં ઘણું બધું જોવાનું છે. ત્યાં જજો, જરૂરથી જજો. Disney world, Niagara false, Las વેગાસના casino, ન્યુયોર્કમાં આવેલ 42nd Street, Metropolitan Museum of Art, Washington ડીસીમાં Lincoln Memorial, Smithsonian Museum, Capitol Hill, White House, અરે કંઈક કેટલું એ જોવાનું છે. તો ખૂબ આત્મવિશ્વાસપૂર્વક જજો, સાચું જ બોલજો, તમને વિઝા જરૂરથી મળશે. અને તમને કંઈક મૂંઝવણ થતી હોય, મેં તમને આજે જે કહ્યું એ ઉપરાંત તમારે બીજું કંઈ જાણવું હોય, તમારા મનમાં મને સાંભળ્યા બાદ કોઈ સવાલો ઉત્પન્ન થયા હોય, તો don't take tension, મેં હું ના, મને પૂછજો. અને મારો મોબાઈલ નંબર છે 9820419469 અને ઈમેલ એડ્રેસ છે sudhirshah1940@gmail.com. અને દર્શક મિત્રો, હું દર મહિને એક દિવસ સુરત અને એક દિવસ અમદાવાદ કન્સલ્ટેશન માટે આવું છું. સુરતમાં હું હંમેશા યુવરાજ હોટલમાં રહું છું, જે સ્ટેશનની નજીક છે, અને અમદાવાદમાં હું હંમેશા વેસ્ટર્ન હોટલમાં રહું છું, જે એલિસ બ્રિજ ઉપર ગુજરાત કોલેજ આવેલી છે એની બાજુમાં છે. તો તમે મને ત્યાં પણ મળી શકો છો અથવા તમારી મુંબઈમાં આવેલી ઓફિસમાં પણ મળી શકો છો. પણ અમેરિકાના ઇમિગ્રેશનને માટે don't take any tension, મેં હું ના.